નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લામાં આવેલ સુઈગામ કે નવું રેસ્ટહાઉસ જ્યારે વાવનીનવુ રેસ્ટ હાઉસ ના મળતા વાવ લોકોમાં નારાજગી. જે સ્ટેટ રાહબરી હેઠળ સરકારી વિશ્રામ ગૃહનું કામ ચાલતું હતું, છેલ્લા 10 વર્ષોથી કામ જાહેર કરવામાં આવ્યું છે. ભૂતિયા હવેલી જેવી હાલત પડી રહી છે, જ્યાં સરકારી કે રાજકીય નેતાઓને રહેવાનું મુશ્કેલ બની ગયું છે. આમ જ્યારથી વાવ તાલુકામાંથી સુઈગામ વિભાજન થતાં પહેલા સ્ટેટ વિભાગ અને મકાન વિભાગ વાવ દ્વારા નવીન વિશ્રામ ગૃહનું નિર્માણ થયું હતું, તેમ છતાં વાવનું મકાન ખંડેર હાલતમાં જોવા મળે છે. કેમ લોકોમાં ચર્ચાનો વિષયને જ્યારે સુઈગામ સ્ટેટ વિભાગ વિશ્રામ ગૃહ કામ મંજૂર થતાં વર્ક ઓર્ડર પૂરજોશમાં ચાલી રહ્યું છે, જ્યારે વાવ વિશ્રામ ગૃહને અઢીંગો બનાવીને ઘોર અન્યાય થયો હોય વાવમાં ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો છે. જેના હિસાબે વાવની જનતામાં નારાજગી, જે વાવનું વિશ્રામ ગૃહ નવીન બનાવવામાં આવે તેવી લોકોમાં ઉગ્ર માંગ. સ્ટેટ વિભાગના જવાબદાર અધિકારીઓએ આડકેરું વિશ્રામગૃહની મુલાકાત લેતા ખબર પડી. વાવની જનતાનું માનવું છે, વાવ ખાતે નવીન વિશ્રામગૃહ શરૂ કરીને વાવની જનતાને નવું વિશ્રામગૃહ બનાવી આપે, જે વાવ પંથકમાં ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો છે. રિપોર્ટર યોગેશ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.